આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચે જણાવ્યું છે કે તેર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે એક હજાર બસો દસ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. ચૂંટણી પંચે ગૃહ મંત્રાલયને પશ્ચિમ બંગાળમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે કેન્દ્રીય સશસ્ત્ર અર્ધ લશ્કરી દળ સીએપીએફની સૌથી વધુ ટીમો તૈનાત કરવાનો નિર્દેશ આપ્યો. લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. વિવિધ રાજકીય પક્ષોના અગ્રણીઓ રેલીઓ સંબોધી રહ્યા છે. યુરોપિયન સંસદના બૌદ્ધિક ચિંતક એન્જલોસ ડેલવોરિયસે જણાવ્યું છે કે ભારતની જીડીપી વૃદ્ધિ ચીન કરતાં વધી રહી છે અને ભવિષ્યમાં પણ વધતી રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને ઉગાદી, ગુડી પડવા, ચેટી ચાંદ, ચૈત્ર શુક્લાદી, નવરે અને સાજીબુ ચૈરોબાની શુભેચ્છાઓ પાઠવી છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે સાંજે ચંદીગઢમાં પંજાબ કિંગ્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે થશે. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે જણાવ્યું છે કે તેર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે એક હજાર બસો દસ ઉમેદવારો મેદાનમાં છે. ઉલ્લેખનીય છે કે અઠ્યાસી બેઠકો માટે કુલ બે હજાર છસો તેત્રીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. ચકાસણી બાદ એક હજાર ચારસો અઠ્યાવીસ ઉમેદવારી પત્રો માન્ય ઠર્યા છે. ગઈકાલે ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી. આ તબક્કા માટે આ મહિનાની છવ્વીસમીએ મતદાન થશે. બીજા તબક્કામાં કેરળમાં વીસ સંસદીય મત વિસ્તારોમાંથી મહત્તમ પાંચસો નામાંકન નોંધાયા છે. ત્યારબાદ કર્ણાટકના ચૌદ વિસ્તારોમાંથી ચારસો એકાણું નામાંકન અને ત્રિપુરામાં એક મતદાર ક્ષેત્રમાંથી ઓછામાં ઓછા ચૌદ નામાંકન પ્રાપ્ત થયા હતા. મહારાષ્ટ્રના નાંદેડ સંસદીય મતવિસ્તારમાં સૌથી વધુ બાણું ઉમેદવારી પત્રકો મળ્યા છે. ચૂંટણી પંચે ગૃહ મંત્રાલયને પશ્ચિમ બંગાળમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે કેન્દ્રીય સશસ્ત્ર અર્ધ લશ્કરી દળ સીએપીએફની સૌથી વધુ ટીમો તૈનાત કરવાનો નિર્દેશ આપ્યો છે. સૂત્રોએ જણાવ્યું છે કે પંચની સૂચના પર ગૃહ મંત્રાલય દ્વારા કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળની પંચાવન ટીમો અને સરહદ સુરક્ષા દળોની પિસ્તાલીસ ટીમો તૈનાત કરવામાં આવી રહી છે. સૂત્રોએ જણાવ્યું છે કે અધિકારીઓની આ મહિનાની પંદરમી તારીખે અથવા તે પહેલા પશ્ચિમ બંગાળમાં સીએપીએફની વધારાની સો ટીમોની તૈનાતી પૂર્ણ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના પીલીભીતમાં આજે ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી. પ્રધાનમંત્રી આજે બપોરે મધ્યપ્રદેશના બાલાઘાટમાં એક રેલીને સંબોધશે. પ્રધાનમંત્રી આજથી તામિલનાડુની બે દિવસીય મુલાકાતે જશે. તેઓ આજે ચેન્નઈમાં રોડ શો કરશે અને આવતીકાલે બે જાહેર સભાઓને સંબોધશે. ચેન્નઈમાં આ રોડ શો દક્ષિણ ચેન્નઈ અને મધ્ય ચેન્નઈ એમ બંને ભાગોને આવરી લેશે. તમિલસાઈ સુંદરરંજન ભાજપના દક્ષિણ ચેન્નઈના ઉમેદવાર છે, જ્યારે વિનોજ પી સેલ્વમ મધ્ય ચેન્નઈથી ડીએમકેના દયાનિધિ મારન સામે ટકરાશે.
આવતીકાલે પ્રધાનમંત્રી સૌપ્રથમ વેલોરમાં જાહેરસભાને સંબોધશે. સાથી પીએમકેના ધર્મપુરી ઉમેદવાર સૌમ્યા અંબુમણી અને એસી સનમુગમના સમર્થનમાં મતોનો પ્રચાર કરશે, જેઓ વેલોરથી ભાજપના પ્રતીક પર ચૂંટણી લડી રહ્યા છે. આસામમાં મતદારોને રીઝવવા સ્ટાર પ્રચારકો રાજ્યમાં આવવા લાગ્યા છે. ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ આજે બપોરે ઉત્તર લખીમપુરમાં જાહેર સભા કરશે. તેઓ સાંજે તિનસુકિયા ખાતે રોડ શો કરશે, જ્યાં આ મહિનાની ઓગણીસમીએ મતદાન થશે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્મા, કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ ભાવેશ કલિતા પ્રચાર કરી રહ્યા છે. અન્ય પક્ષો પણ પોતાના પક્ષના ઉમેદવારો માટે બેઠકો યોજી રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ ભૂપેન બોરા, સાંસદ ગૌરવ ગોગોઈ અને પ્રદ્યુત બોરદોલોઈ સમર્થન મેળવવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે. આપ નેતા આતિશીએ ગઈકાલે પાર્ટીના ઉમેદવાર માટે દુલિયાજણ ખાતે રોડ શો યોજ્યો હતો. પ્રથમ તબક્કાની ચૂંટણીમાં પાંચ બેઠકો માટે પાંત્રીસ ઉમેદવારો મેદાનમાં છે. ત્રિપુરામાં રાજ્ય સરકારે ત્રિપુરા રાજ્ય રાઇફલ્સ હેઠળ કામ કરતા કર્મચારી સહિત રાજ્ય સરકારના ત્રણ કર્મચારીઓને સેવામાંથી બરતરફ કરી દીધા છે. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું છે કે ચૂંટણી વિભાગ તપાસ અને ભલામણ બાદ ત્રણ કર્મચારીઓ સામે દાખલ કરવામાં આવેલી ચૂંટણી મોડલ આચારસંહિતાના ઉલ્લંઘનના આરોપો અધિકૃત જણાયા હતા. ગયા અઠવાડિયે અન્ય બે સરકારી કર્મચારીઓને પણ આચારસંહિતાના ભંગ બદલ બરતરફ કરવામાં આવ્યા હતા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના અંગત સહાયક વિભવકુમાર અને આપ ધારાસભ્ય દુર્ગેશ પાઠકની એક્સાઇઝ ડ્યુટી નીતિ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં પૂછપરછ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમના નિવેદનો પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટની જોગવાઈ હેઠળ નોંધવામાં આવ્યા હતા. બે હજાર એકવીસ બાવીસમાં ગોવા વિધાનસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના પ્રચારના સંદર્ભમાં દુર્ગેશ પાઠકની પૂછપરછ કરવામાં આવી હતી. ડિરેક્ટોરેટે આરોપ લગાવ્યો છે કે દક્ષિણ જૂથ દ્વારા આપવામાં આવેલી સો કરોડ રૂપિયાની લાંચમાંથી લગભગ પિસ્તાલીસ કરોડ રૂપિયા આપ દ્વારા ગોવા વિધાનસભા ચૂંટણી પ્રચારમાં વાપરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. યુરોપિયન સંસદના બૌદ્ધિક ચિંતક એન્જલોસ ડેલ્વોરિયસે જણાવ્યું છે કે ભારતની જીડીપી વૃદ્ધિ ચીન કરતાં વધી રહી છે અને ભવિષ્યમાં પણ વધતી રહેશે. વિદેશી નીતિઓના નિષ્ણાંત એન્જલોસ ડેલ્વોરિયસે યુરોપિયન સંસદમાં સંસદીય સંશોધન ઈપીઆરએસમાં નીતિ નિષ્ણાંત છે. ઈપીઆરએસ યુરોપિયન સંસદના સભ્યોને વ્યાપક સંશોધન અને વિશ્લેષણાત્મક સમર્થન પૂરું પાડે છે. છેલ્લા દાયકામાં ભારતીય અર્થવ્યવસ્થાના સતત વિકાસનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે ભારતની જીડીપી વૃદ્ધિ ચીન કરતાં વધુ ઝડપી છે. આ વૈશ્વિક મંચ પર આર્થિક મહાસત્તા તરીકે ભારતના ઉદ્ભવને દર્શાવે છે. ભારતની જીડીપી વૃદ્ધિ છેલ્લા પાંચ વર્ષથી ચીનની વાર્ષિક વૃદ્ધિ કરતાં વધુ છે. બે હજાર ત્રેવીસમાં ભારતની સરેરાશ વૃદ્ધિ સાત પોઈન્ટ પાંચ ટકા હતી, જ્યારે ચીનની વૃદ્ધિ પાંચ પોઈન્ટ બે ટકા હતી. ભારતનો જીડીપી વૃદ્ધિ બે હજાર છવ્વીસ સુધીમાં સાત ટકા સુધી પહોંચવાની શક્યતા છે, જ્યારે ચીનની ચાર પોઈન્ટ છ ટકા રહેશે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફનો અંદાજ છે કે બે હજાર ચોવીસમાં ચીનનો વિકાસ દર ચાર પોઈન્ટ છ ટકા રહેશે, જે બે હજાર અઠ્યાવીસમાં ઘટીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા થઈ જશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને ઉગાદી, ગુડી પડવા, ચેટીચાંદ, ચૈત્ર શુક્લાદી, નવરે અને સાજીબુ ચૈરૌબાની શુભેચ્છાઓ પાઠવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગરિકોને નવ સંવત્સરની શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં શ્રી મોદીએ શુભેચ્છા પાઠવતા કહ્યું કે નવું વર્ષ બધા માટે સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય લાવે. શ્રી મોદીએ ગુડી પડવા, ચેટીચાંદ, નવરે, ઉગાડી, સાજીબુ ચોરાના અવસર પર પણ શુભેચ્છાઓ પાઠવી છે. નાગરિકોને નવરાત્રીની શુભકામના પાઠવતા શ્રી મોદીએ આશા વ્યક્ત કરી હતી કે શક્તિની ઉપાસનાનો તહેવાર બધા માટે સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને સારું સ્વાસ્થ્ય લાવે. દેવી દુર્ગાની પૂજાનો નવ દિવસીય ચૈત્ર નવરાત્રી પર્વનો આજથી પ્રારંભ થયો છે. વહેલી સવારથી જ મંદિરોમાં દેવી દુર્ગાની પૂજા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. નવરાત્રીના પહેલા દિવસે દેવી દુર્ગાની શૈલપુત્રીના રૂપમાં પૂજા કરવામાં આવે છે. રાજધાની દિલ્હીના કાલકાજી, ઝંડેવાલાન અને અન્ય મંદિરોમાં ભક્તો પૂજા માટે પહોંચી રહ્યા છે. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં બે અલગ અલગ બોમ્બ વિસ્ફોટોમાં એક પોલીસકર્મી સહિત ઓછામાં ઓછા ત્રણ લોકો માર્યા ગયા હતા અને વીસ અન્ય ઘાયલ થયા. પોલીસના જણાવ્યા અનુસાર પ્રથમ ઘટનામાં પ્રાંતના ક્વેટા જિલ્લાના કુચલક વિસ્તારમાં ગઈકાલે સાંજે એક મસ્જિદમાં વિસ્ફોટ થતાં એક પોલીસકર્મીનું મોત થયું હતું અને અન્ય પંદર લોકો ઘાયલ થયા હતા. અન્ય એક ઘટનામાં ગઈકાલે ખુઝદાર શહેરમાં ઉમર ફારૂક ચોક નજીકના બજારમાં બોમ્બ વિસ્ફોટમાં બે લોકો માર્યા ગયા અને પાંચ ઘાયલ થયા. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે વિસ્ફોટ થયો ત્યારે ઈદની ખરીદી માટે બજારમાં મહિલાઓ અને બાળકોની ભીડ હતી. આ ઘટનાઓની જવાબદારી કોઈ સંગઠને લીધી નથી. નેપાળ ભારત વિકાસ સહયોગ હેઠળ નેપાળમાં સાંખુવાસપા જિલ્લાના ચિચિલા ગ્રામીણ મ્યુનિસિપલ કોર્પોરેશન ત્રણમાં શ્રી ડીડિંગ બેઝિક સ્કૂલ બિલ્ડિંગના નિર્માણનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ભારત સરકારની ચાલીસ કરોડ ઓગણત્રીસ લાખ નેપાળી રૂપિયાની આર્થિક સહાયથી આ શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવી રહી છે. નેપાળ ભારત સહકાર હેઠળની ભારતીય ગ્રાન્ટનો ઉપયોગ અન્ય સુવિધાઓ સાથે આ શાળાની બે માળની શૈક્ષણિક અને વહીવટી શાખાના નિર્માણ માટે કરવામાં આવશે. આ પ્રોજેક્ટ ભારત અને નેપાળ વચ્ચે મજબૂત વિકાસ ભાગીદારીનું મહત્વનું ઉદાહરણ છે. ઉત્તરાખંડમાં નૈનીતાલના જિલ્લાના ઉચકોટ ખાતે ગઈકાલે મોડી રાત્રે માર્ગ અકસ્માતમાં આઠ નેપાળી મૂળના કામદારોના મોત થયા હતા અને અન્ય બે ઘાયલ થયા હતા. પોલીસે એસડીઆરએફ સાથે મળીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને તમામ આઠ મૃતદેહોને બહાર કાઢ્યા હતા. બીજી તરફ ગંભીર રીતે ઘવાયેલા બે લોકોને વધુ તબીબી સારવાર માટે ઉચ્ચ કેન્દ્રમાં રિફર કરવામાં આવ્યા છે. આઈપીએલ ક્રિકેટમાં આજે ચંદીગઢમાં પંજાબ કિંગ્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે થશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ચેન્નઈ સુપર કિંગ્સે ગઈકાલે કોલકાતા નાઇટ રાઇડર્સને સાત વિકેટે હરાવ્યું હતું.
ચેન્નઈએ ત્રણ વિકેટ ગુમાવીને એકસો એકતાલીસ રન બનાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચે જણાવ્યું છે કે તેર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે એક હજાર બસો દસ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. ચૂંટણી પંચે ગૃહ મંત્રાલયને પશ્ચિમ બંગાળમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે કેન્દ્રીય સશસ્ત્ર અર્ધલશ્કરી દળ સીએપીએફની સૌથી વધુ ટીમો તૈનાત કરવાનો નિર્દેશ આપ્યો છે. લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. વિવિધ રાજકીય પક્ષોના અગ્રણીઓ રેલીઓ સંબોધી રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને ઉગાદી, ગુડી પડવા, ચેટી ચાંદ, ચૈત્ર શુક્લાદી, નવરે અને સાજીબુ ચોયરાની શુભેચ્છા પાઠવી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે સાંજે ચંદીગઢમાં પંજાબ કિંગ્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.